કમબેક. નવરાત્રીને લઈને રાજકોટમાં ફાયર વિભાગે નોટિસ બહાર પાડી નિયમોને લઈને કડક વલણ આપ્યું છે. ત્યારે નવરાત્રી પહેલા જ ગરબા આયોજકોએ નિયમોનો ઉલાળ્યો કર્યો. વિરાણી હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં પ્રી નવરાત્રીનું આયોજન કરાયું હતું. જો કે ગુરુવારે રાત્રે શહેરમાં ભારે પવન ફૂંકાયો, જેના કારણે ગ્રાઉન્ડમાં બાંધેલા હોર્ડિંગ્સ ઉડવા લાગ્યા, તો સ્ટેન્ડનો પણ અમુક ભાગ તૂટી ગયો હતો. નિયમો વિરુદ્ધ વન ડે ગરબાનું આયોજન કરાયું હતું. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મહત્વનું છે કે નવરાત્રી દરમિયાન પણ વરસાદની આગાહી અપાઈ છે, ત્યારે નવરાત્રી દરમિયાન ગરબાના આયોજનમાં આવી ઘટના ન બને તે માટે તંત્રની કામગીરી પર સૌની નજર છે. સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાયેલા છે. ભાવેશ, કાયદો વ્યવસ્થાની સ્થિતિ અત્યારે કથળતી જોવા મળી રહી છે રાજકોટમાં. એક બાજુ નોટિસ બહાર પાડવામાં આવી છે અને બીજી બાજુ એક દિવસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આયોજકોની આ લાપરવાહી જોવા મળી રહી છે.
જી સોનલ, જે પ્રમાણે દર વર્ષે રાજકોટમાં જે નવરાત્રીનો પર્વ હોય છે તેની પહેલા welcome સહિતની જે નવરાત્રી છે, વન ડે નવરાત્રી તે યોજાતી હોય છે. એવામાં આ વખતે અગ્નિકાંડ જે થયું છે અને તેને લઈને હવે કોર્પોરેશન દ્વારા કડક નીતિ નિયમો બનાવવામાં આવ્યા છે. પરંતુ ગઈકાલે મોડી રાત્રે જે વિરાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, નીતિ નિયમ નેવે મૂકીને આ આયોજન કરવામાં આવ્યું હતું. જોકે ગઈકાલે ભારે પવન અને વરસાદના કારણે સ્ટેજ તૂટવાની ઘટના છે ત્યાં બની હતી. ભારે પવનના કારણે અંદર જે બેનર્સ લગાવવામાં આવ્યા હતા તે પણ ઉડ્યા હતા અને સમગ્ર ઘટનાનો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જ્યારે આ પ્રકારની જે કહી શકાય છે કે એક તરફ કોર્પોરેશન દ્વારા આવે છે અને ત્યારબાદ આ નીતિ નિયમનો જે ઉલાળ્યો છે તે કરવામાં આવી રહ્યો છે. ગરબાના આયોજકો દ્વારા આ પ્રકારની જે તે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. સમગ્ર ઘટનાનો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જ્યારે આજે જ કોર્પોરેશન દ્વારા 30 જેટલા અલગ અલગ જે ગરબાના જે નીતિ નિયમો છે ગરબા આયોજકોના તે જાહેર કરવામાં આવ્યા છે, નોટિસ આપવામાં આવી છે. પરંતુ પહેલા જે શહેરના અલગ અલગ વિસ્તારમાં ગરબાના આયોજન કરવામાં આવી રહ્યા છે. ગઈકાલે પણ આ જ પ્રકારનું એક આયોજન કરવામાં આવ્યું છે અને આ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તેને લઈને એક કોર્પોરેશનની કામગીરી છે તેની ઉપર પણ અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે.
જી, આભાર તમામ વિગતો માટે.